surat શહેરના ગોપીપુરા ખાતે આવેલા ઝવેરી ગર્લ્સ હાઈસ્કૂલ પાસે, કે જ્યાં નીચે કોર્પોરેટરની પણ ઓફિસ આવેલી છે, તે મિલકતના પોપડા ખરી પડ્યા હતા. તો દુકાનદારે કહ્યું હતું કે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, કે કોઈ પણ જાતની રિપેરિંગનો કામગીરી અહીંયા નજરે પડી ન હતી. સુરતમાં અનેક જર્જરિત મિલકતો હાલ જીવતા બોમ્બ સમાન છે, ત્યારે કોર્ટ વિસ્તારના ગોપીપુરા વિસ્તારમાં આવેલા એક મિલકતના પોપડા પડ્યા હતા. વાત છે ગોપીપુરામાં આવેલા ઝવેરી હાઈસ્કૂલની, કે જ્યાં નીચે કોર્પોરેટરની ઓફિસ સાથે અન્ય અનેક દુકાનો પણ આવેલી છે. તો આ એસપી ઝવેરી ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી હોય ત્યાં અચાનક જ શનિવારે દુકાનોના પતરા પર પોપડા ખરી પડ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે દુકાનદારોએ જાણે રાજકીય હાથો બની બીજી જ વાત કરી હતી, જેમાં રિનોવેશન ચાલતું હોવાનું કહ્યું હતું, પરંતુ સ્થળ પર રિનોવેશન માટેની કોઈ જ કામગીરી દેખાતી ન હતી. બાંબુ પણ નહોતા દેખાતા અને ગ્રીન પડદો પણ નહોતો, કારણ કે રિનોવેશન કરવા માટે બાંબુ બાંધવા પડે અને ગ્રીન કાપડ પણ ઢાંકવું પડે. પરંતુ આવી ખુલ્લેઆમ જીવતા બોમ્બ જેવી કામગીરી પ્રથમવાર કરાતી હોય તેવી ગળે ન ઉતરે તેવી વાત દુકાનદારોએ કરી હતી. ત્યારે હાલ આવી જર્જરિત બિલ્ડિંગને લઈને surat મનપાની સેન્ટ્રલ ઝોન દ્વારા કોઈ જ કામગીરી કરાશે કે કેમ તે પણ જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.